થઈ ગયા ને. હાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ કરી લે ને, ખાઈને સુધી વારો નહીં આવે.
હા હા, એટલે જો જય શ્રી કૃષ્ણ, સીતારામ. આ તો
તમારા જેવી નહીં.
હા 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 હા, છે ને, જોઈ લે. હે કે કે તારે વાત થાય છે ને એવી અમારે નથી ભાઈ.
કા મમ્મી? એ જ્યોતિ ભાભી, આજ લાપસી સુર દેવી તેથી તેથી ખબર છે ને. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બતાવી મજામાં ને. ચોટાણે દહ વાગ્યા ને અમે બે હાહુ આવશે ને જઈએ દવાખાને. ઇન્જેક્શનનો આજ વારો છે. આગળ જે વાત વિડીયોમાં કરી હતી ને કે ગલુડિયા આવી ખડકો ભરી લીધો, તે એક એક ઇન્જેક્શન તો બે દેવરાવ લીધું. આજ બાવીસ તારીખે બીજા ઇન્જેક્શનનો વારો છે. તે છે ને મમ્મીએ રાણાવાવ દેવરાવ્યું હતું, મેં પોરબંદર પેલું દેવરાવ્યું હતું, તો અહીંયા મમ્મીને ઘેર હતી ત્યાંથી દેવરાવ્યું હતું. તે હવે અટાણે ભાવેશભાઈએ દવાખાને ફોન કરીને પૂછ્યું કે અહીં દેવાઈ જાહે તો બે અહીં આવે, નકર એકને વળી પોરબંદર ને એકને રાણાવાવ ધક્કો થાય. તો ના ના, એ કેસ હશે ને એટલે એ કે દેવાઈ જાહે. તો એ દાદી દીકરી છે ને જમવાર મોર હાલવા માંડ્યું ને વહેલી પાંચ વાગ્યામાં ઉઠીને કામ તો બધું કરી લીધું. હવે જઈએ ત્યાં બીજું ઇન્જેક્શન દેવરાવી આવીએ. અહીં રાણાવાવથી તો આગળ આવતા રહે ની વાર લાગે, કલાક દોઢ કલાકમાં. ને આવીને અમારે છે ને ડાયરેક્ટ અહીં ઉતરી બસમાંથી ને અમારે અહીં આવડમાં એ ભૂમિને છે ને એ માતાજીને લુગડા ચડાવતી નાનકડો પ્રસંગ છે, એટલે અમે જરીક વેલેરિયું જઈએ તો વેલેરિયું આવતી રહીએ, એટલે છે ને આવીને પછી ત્યાં જવાનું છે, એટલે જરીક ઉતામળ રાખવી પડે. અગિયાર વાગ્યા ને અમે છે ને જો ટાણા હામી પાછું આવતી રહ્યું, કલાક હવા કલાકમાં જ છે ને ઇન્જેક્શન દેવરાવી પાછું આવતી રહ્યું ને અહીં છે ને હાલે તૈયારી. આ બે જણીઓને રોટલી છોડવા મૂક્યું હોય. બીજું થઈ ગયું બધું?
હવ, બધું થઈ ગયું.
અમારે હાટું કઈ બાકી નથી રાખ્યું?
કઈ ના, તમે પેલા આવી ગયા એટલે થઈ ગયું બધું.
પોણા નવ વાગ્યાનું
સંભારણ શાક ને બધું થઈ ગયું.
બધું. અરે
અંદર કરી ગઈ હે ને હા, તે કરી જાય અંદર. હાવ કલકલ નાખી લે નવી નવી કેટલા વર્ષ
હું તો જરીક જ્યોતિ ભાભી વાતું કરી લઈ ને પછી જ્યોતિ ભાભી વાતું કરી લઈને તો પછી હું કહું
ઉંદેડા તમારો વધારે હોય ને.
શું છે હતી
મજામાં મજામાં.
મજામાં હો. તમને કેમ છે?
અમને મજામાં અમે તો તમારા જેવી નહીં.
તો બસ. હા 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 હા, છે ને, જોઈ લે. હે કે કે તારે વાત થાય છે ને એવી અમારે નથી ભાઈ.
કા મમ્મી? ના તો હસવાની થાય, હસવાની થાય.
હમણાં વળી ગયો.
ઘડીક ઘડીક વણો પછી વણો.
હાલો
મમ્મી, મેં કઈ પહેરાઈ નથી મોજા, મેં ખાલી એમની મોજા. એ કહું પહેરે મૂકી દે.
શિવ, હાલ આંગણવાડી મૂકી જાવ, મૂકી જાવ. હા, હાલ ને, અહીંથી પાસે જ થાય. હાલ મૂકી જાવ, હાલ ને હવે તો કાં નથી જવું?
અમારા ઘરની તો હા સામે થાય, તક તક આવતી આવું એક ઓલા
ઓહો, જો તાર મોટી માં તો એમ કે તક તક આવતી આવું ઈ કે
ખેતરમાંથી તક તક આવતી આવું
એમ હાલે, એમ હાલે કઈ.
તો એમ ચાલે ને. પછી દાદા સ્કૂટર ન હોય કે,
અમારે આડે થડ પગ હારા કા.
દાદા સ્કૂટર ન હોય કે.
હવે
હવે કઈ જાવ ખાવા?
હે જે જે કરી લઈએ ને પછી, જે જે પેલા કરી લેવાય, નકર જે જે ખીજાય. જે જે કરી લઈએ ને પછી જવાય હો.
એ તો છોકરા તેમ જ કે કા જમવા જવાનું કેતો પેલા.
ઘરે જાવું હે કે પ્રસાદી લેવા જવાનું? જમ ઓલા પ્રસાદી લેવા જવાનું છે કે ઘરે જવાનું? પ્રસાદી લેવા. હું તો કહું ખેર જવાનું કઈ છે. આ મોટી માને ઘેર લઈ જવાના છે
હે, લઈ જાવીશ?
તો.
હા
હા હા, મોટી માને ઘેર લઈ જવાનું છે.
હા, તો તો બોલી ભાઈ, તો તો બોલી હો.
હા
હું તો ના પાડી.
હા.
હા, તો તું કાં ના આવી?
હા,
તાર પપ્પા આવ્યા તા, હું તો વાત જોતી હતી. હે, રાખવા આવ્યા તો કેતા હતા કરાણી કે આવ્યો હોય કે હું આવું આવું કરતી હું ઈ લગભગ પોરબંદર કે જાતા હા, તો પછી કેમ જાવું?
ઈ તમારી વાત સાચી.
હું કહું પાછો ઓલા ભણવા વયા છે, નકર તો વળી આવે તે.
આ વખતે પણ એને ધક્કા ધક્કા હતા એટલે કઈ મેળ ના આવ્યો.
હા
આવીશે ને પાછા તઅહીંયા આવીશ.
હા, તે મને હું કઈ હું લાખ કાકા કીધું ને લગભગ આવી છે. હું કારણ કે હવે વેલી હું કામ કરવા માંડી હતી, એક દી તો કરી લીધું હતું વેલું.
ના ના, આ વખતે આવશે ને તો આવીશું.
હા, બસ હવે જાય, હવે
હા, ખાવ ખાવ બે જણા.
આવડમાં છે ને જો જવાળાન થઈ ગયા ને. હાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ કરી લે ને, ખાઈને સુધી વારો નહીં આવે.
હા હા, બધા જો જય શ્રી કૃષ્ણ, સીતારામ. આ તો જો આવડમાન મંદિર આવ્યા પ્રસાદી લેવા. આ નિવેદ હતા તે.
શિવ, હા તે શિવ હમણાં કે હાલો એક પ્રસાદી લેવા. મેં કીધું ઘેર જાવ ને તો ના ના કે હજી પ્રસાદી કે બાકી છે લેવા.
હા, પ્રસાદી લેવાની બાકી છે. હા.
હા હા હા, એરિયા ઈ વા ઉપર છે મોરલો બતાવે છે,
બધું બોલતી ઈ ભાઈ
એ આંકડો ઉપર કાયમ બોલે, કેમ બોલે?
યુ બોલે ભાઈ
એ તારે જય શ્રી કૃષ્ણ બાકી છે.
ઈતી તોતા
મારા દીકાન છે ને કાલ જરા કઈ લાગી ગયું, હવે તો સારું છે, સારું છે ને. હમ એટલું ધ્યાન રાખતા રાખતા લાગી ગયું કા.
એ ગાય.
એ દીપુ, દીપુ મજામાં? હે દીપુ, એ દીપુ, આમ જો તો દીપુ. એ આ શિવાની આવે, એ તમારી આંગણવાડી આવે શિવાની, જોતોય નથી, હરમાય છે શિવાની. આમ જો, એ દીપુ આવ્યો, એ દીપુ આમ જો તો.
આમ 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 વાહ.
ગોહિલ. એ જ્યોતિ ભાભી, આજ લાપસી સુર દેવી
આમ
તેથી તેથી ખબર છે ને સુર દે
હા, આજ મારી પાસે નથી બેઠી ને એટલે નથી સુર દેવી.
શેક નાખ લે.
તો આજ તમારા આ જેઠાણી પાસે બેઠા, આને કહું તો થાય.
આમ જો શેક નાખ લે.
હા, એને કે ઈ આવી
હું એ શેટી છે.
વયસમાં આ બે બેનું આવી ગયું અમારે.
હા, બે વસારે છે એટલે અમે આ સિયાને કે લઈને શિવાની કે તો હાલે.
હરખ્યો હરખી પાણી એ કરજે ઢોરના, હરખા પાણી એ કરશે. હા, અધૂરા મૂકીને આવતો નહીં, ધીમે આવજે. તો સાડા ચાર વાગ્યા ને છે ને, જો કોઈને તાજું તાજું બકાલું લેવું હોય ને તો અમારા જેઠાણીએ નવો ધંધો ખોલ્યો છે બકાલાનો.
જવા દે. એમાં એક નાખી આગળ.
અસલના જો તાજા તાજા. ઈ તો કહું કે મારા જેઠાણી
એ વેચનથી હું લઈ ગઈ હતી ને, ઈ વેચે
મારા ના ના, આ તો ભીમાભાઈ નું ઘર છે,
મારી દેરાણી વેચે ને એટલે હું લેવા આવી.
અમારે અમારું નથી, આ તો અમારા જેઠનું ઘર છે.
તું હું તને ઓરી લઉં.
એ છે ને થોડાક અમારા જેઠાણી થોડાક તીખા ને થોડાક મીઠા ને થોડાક ખારા ને બધા. અમે કયું ના મંદિરેથી આવતા રહ્યા, અમારા ઘેર પછી બેઠા, ચા પાણી પીધા, પછી ભૂમિને ઘેર વારો વદાડવા આવ્યા ને હવે ઘેર જાવું ને તે થોડાક મૂરા મેથી ને પાલક ને એવું તાજું તાજું લઈ લીધું. તો હવે નીકળવાનું તૈયાર ટૂંકમાં કરી. અમારે ભાઈ આ એવી તો બોલાચાલ ચાલુ જ હોય જ્યોતિ ભાભી ભેરા થાય એટલે.
આમ ફોરેન થી આવીએ ને આમ વરહે ને વરહે આવીએ ને એટલે પાછું અમે તો આવીએ પણ અમારે દેરાણી ના પગ ન ઉપડે ને તે આવે નહીં કઈ, એટલે અમારા.
હે હે આમ જોઉં તો ખરી. હવે લડી ગયો હું ગા. હાલો તો અમાર જેઠાણી છે ને જો વૈયા ગયા, કયું ના વૈયા ગયા. એ એ એ એ શું રેવા દે તું, રેવા દે. ને એને છે ને જો પપ્પા પાણી વારે. એમાં એવું છે કે લાઇટ તો સાડા ચારે વહી જાય, પણ ઓલો વચ્ચે વચ્ચે વહી ગઈ હોય ને તે એવા હાટું થઈને મોડે સુધી કટકે કટકે અંદર વચ્ચે જાતી હોય ને લાઇટ, તે એવા હાટું થઈ ને મોડે સુધી રહી.
હા, લાગી જાહે.
એ ને વાં પાણી વારે છે. એ વાં બેઠા, વાં બેઠા, વાં બેઠા. ચલીએ. હાલો મમ્મી કંઈક બોલો.
હા, કાં બોલ, આ તો હવા
વેલેરી વાટ લીધી મકાઈ.
પાંચ વાગે વાટવા ગઈ હતી.
એ તો કહું હું આ હું જોત ભાભીને આવ્યા પાછા તા તમે વાટ લીધી હતી, એ ડાયરેક્ટ નીકળી ગયા હતા. મેં કીધું આવો અંદર પાછો, હું ચાન મૂકું તો કે ના ના, એ કે અમારે નથી થવું.
હા, પાંચ પછી અહીંથી કામ કરીને પછી મકાઈ વાટવા વહી ગઈ.
હવારે હવારે એટલું કામ કરીને આપણે ગયા તા
હા, તોય જો એટલું પાછું કામ થયું.
તોય કામ થયું.
પછી ખીલા વાયરા, ઢારિયામાં ખીલા બાકી હતા.
તો એ તો કહું
ગાયું, હા, બાયણે વાયરા હતા ને ઢારિયામાં બાકી હતા, કાઢ્યું નહોતી, એ બાકી રહી ગયા હતા.
વાર વાર બાકી. તે હવારે પપ્પાએ કાઢ્યું નથી, મોડિયું કાઢ્યું હશે. એટલે એક અમારા ભાવેશભાઈ ભાવેશભાઈ છે ને એને આજ તમારી ભાભીઓ યાદ કરતી હતી.
તે
આ ઈ કે મને કે હા, એ કે
જલસા કર્યા ને આજ તો તમે.
આજ સવારના નીકળી ગયા.
ભાવેશભાઈ ને જીતભાઈ ઈ કે બિસાડા છે ને ઘેર જ હોય, પણ હું કઈ કામ જ એવું છે કે ના પૂગી હક.
હા,
સંભાળતી હતી કા શિવ જ્યોતિ ભાભી ને પ્રીતિ ભાભી ને કા એટલે એકલી માં
હાલ લે,
એ કે હું ઉધરાવ લાવું તો કોઈ હાથ નથી દેતું, માથે હાથ કરતા કરતા શિવ પાસે જોજો કરતા કરતા કરતા
માથે હાથે રાખ, લે લે.
મજા આવી ગઈ હતી. પેલા ઘડીક તો જોયું ને, જાતી જ નહોતી, જાતી જ નહોતી.
જાતી ને
હે.
હા હો, એની મમ્મી પાસે જ ઊભી રહેતી હતી.
ને પછી તો
પછી ઓલો ભાગ આવ્યો ને શાંતિ ભાગમાં ગયો ને પછી ખાઈને મેળે પડ્યો.
પછી પછી એટલી રમતે ચડી ને કે મારે કેવું પડતું હતું કે દોડમાં, કેમ કે કાલે દોડા દોડીમાં જે કાંઈ જરીક લાગી ગયું ને એ દોડા દોડીમાં જ લાગી ગયું, ખરેટો વરી ગયો, ટાઈટ છે ને તે આવવાનું મટી જાય વેલેરો, વાંધો ન આવે.
હા, બે દડે રમતી હતી પણ હાલે છોડી ધીરે,
બેટ દડે રમતી હતી. એ જ વાંધો છે ને, દોડે દોડે છે, બહુ જ દોડે આખો દી.
થોડા થોડ થોડા થોડ કરે.
આપણે કેટલું કહીએ દોડમાં દોડમાં.
હા, પછી શિયાળે એને મજા આવી ગઈ. ઓલો દીપ હતો.
દીપ, હા, કોણ હતું શિવ?
દીપ.
હા, આમ જાતા હતા ને તો અહીંયા હોન્ડા ઓલા હા લઈને એને મૂકવા જતા હતા.
દીપ. હમ
આપણે જાતા હતા તઈ.
આપણે જાતા હતા તઈ મારે ધ્યાન નતું.
હા હા, તે કે જો દીપ જાય એ મારો ભાઈ છે. ઈ
દીપુ કા
કે મારો ભાઈ છે. મેં કીધું હા, તારો ભાઈ છે.
હાલ લઈ લ્યો. ઈ છે ઈ કાકો દીકરી રમતા હતા ક્રિકેટ, પણ ભાવેશભાઈ કે મારે કે કાનપટ્ટી કે હું પહેર લઉં, વળી પાછું શું થયું હોય છે એમને એમ છે તે રમતા રમતા આરહી ગયું એનું પાછું. હા, આજ આખો દી ક્યાં નીકળી ગયો કઈ ખબર ન. એટલે એમાં એવું છે ને કે ક્યાંક જઈએ ને એટલે દી તો કેમ નીકળી જાય કે ખબર ના પડે.